આપ સૌ મિત્રોને મારા રામસિંહભાઈ રાજપૂતના જય માતાજી. મિત્રો, આપણે આ વિડીયોની અંદર એવી ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે તમે કલ્પના ના કરી હોય, કલ્પનાથી દૂર અને આવી કલ્પના ક્યારે આપણે ન કરી શકીએ એવો એક બનાવ બન્યો છે. આ બનાવ બન્યો છે મૂળ શિહોરી પોલીસ સ્ટેશનની અંદર અને આ વાત ક્યાંક એમ છે કે એક પટેલ સમાજમાંથી કોઈ બે બાળકોની માતા છે, એ મૈત્રી કરાર કરીને બીજા કોઈ ભાઈ સાથે ભાગી અને એનું જીવન ગુજારવા માટે માગે છે. અને મૂળ વાત એવી છે કે આ જે બેન છે એમનું પિયર એટલે કે જે એમનું વતન છે એ પહેલે ધ્રોબા ગામની અંદર છે ને, લગભગ ધ્રોબા ગામ એ લાખણી તાલુકામાં કદાચ આવતું હોય એવું મારું અનુમાન છે કે ભાઈ ધાનેરામાં હોય. એમનું સાસરું મકડાલામાં અને મકડાલા દિયોદર તાલુકાનું ગામ. અને આ મકડાલાની અંદર જે લાઇટ ફિટિંગનું કે એવું કોઈ કામ કરવા માટે આ ભરત નાણોટાનો ચૌધરી આવેલો હોય, એમની સાથે નાના મોટા આ લોકોને સંપર્ક થયેલા અને સંપર્ક થતાં આ લોકોએ એમની વાતચીત આગળ કરતાં કરતાં જે આ બેન છે એમને બે બાળકો અને મોટી દીકરી છે એ બાર વર્ષની છે, નાનો છોકરો છે એ આઠ વર્ષનો છે, આવું અમને સાંભળવા જાણવા મળ્યું છે અમારા સોર્સના મુજબ. અને જે પરિસ્થિતિ ઊભી થઈ, આ બેન છે ને આ અમુક થોડા સમય પહેલાં ત્યાંથી ભાગી જાય છે આ ભરત સાથે અને આ લોકો વલસાડ આજુબાજુ ક્યાંક રહેતા હતા. અને આ જ્યારે ગુમસુદાની ફરિયાદ પોલીસ સ્ટેશનની અંદર જઈને એની તપાસ થઈ અને આ લોકોને ખબર પડી કે આવી થઈ, ત્યારે આ લોકો વલસાડ પોલીસ સ્ટેશનની અંદર હાજર થાય છે અને મૈત્રી કરારને આ બધી ચર્ચા થઈ અને એના પછી આ લોકો વતનમાં આવે છે. વતનમાં આવતા ખૂબ આ બધું આવું પરિસ્થિતિ ઊભી થઈ ત્યારે આ લોકો શિહોરી પોલીસ સ્ટેશનની અંદર જાય છે અને એમની પૂછપરછ થાય છે. ત્યારે એમના સાસરા પક્ષમાંથી ઘણા બધા લોકો આવે છે, પટેલ સમાજના યુવાનને કોઈક વીડિયો ઉતારે છે અને ત્યારે આપણને ખબર પડે કે આ વીડિયો જોયો ત્યારે એના બે બાળકોને તરછોડીને એક માતા શું પરિસ્થિતિની અંદર જવાબ આપી રહી છે, એ બાળકોને અડધૂત કરતી હોય એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. આપણે વિદેશની વાતો કરીએ છીએ, આ એ જ ઋષિ મુનિઓનો દેશ છે, આ ઋષિની કૃષિનો એ જ ભારત દેશ છે અને એ જ ભારત દેશનું ગુજરાત છે, જેને આપણે અખંડ ગુજરાત કહીએ છીએ, વિકસિત ગુજરાત કહીએ છીએ, શિક્ષિત ગુજરાત કહીએ છીએ, ધર્મના નામે આપણે ગુજરાતને ઓળખીએ છીએ. આ એ જ ગુજરાતના બનાસકાંઠા જિલ્લાની અંદરનો બનાવ છે, જે જ બનાસકાંઠાને આપણે ક્રાંતિકારી જિલ્લો કહીએ છીએ અને આ એ જ બનાસકાંઠા જિલ્લાની સંસ્કૃતિને લાછણ લગાડતો વીડિયો જે વાયરલ થયો એનાથી આપણે સૌ દુઃખી છીએ. અને આ પરિસ્થિતિ ઉપર આપણે આ ચર્ચા અત્યારે કરી રહ્યા છે કે ખરેખર આપ સૌને બધાને શરમસાર કરે આવી ઘટના બની અને કોઈ માતા બાળકોને તરછોડી દે છે અને બે બાળકોની માતા મૈત્રી કરાર કરીને બીજા સાથે જીવન જીવવા માગે છે. મારા માન્યા મુજબ, મારી સમજણ મુજબ આ લોકો એમની જિંદગીમાં ક્યારેય સુખી શાંતિથી નથી જીવી શકવાના, કારણ કે આ બાળકોના એમને એમના ધાસે ખાઈ જવાના છે, આ બાળકોના અભિશ્રાપ એમને લાગવાના છે અને કોઈ એમની અગ્નિની શાસકીય જાણા ફેરા ફર્યા છે એમને તરછોડી અને તમે આવું કરો છો, કુદરત તમારી સાથે ક્યારેય નથી રહેવાનું, સહન નહીં કરે. અને જ્યારે અમને જાણવા મળ્યું ત્યારે પટેલ સમાજના યુવાન આગેવાનો બધા ભેળા મળી અને એના ઉપર ચર્ચા કરી અને આ એનું નિવારણ લાવવા માટેની ખૂબ સારા પ્રયત્નો કરી રહ્યા છે. કારણ કે આ બેને બાળકોને તરછોડ્યા, હવે પેલો એમનો પક્ષ છે એ પણ તરછોડી રહ્યો કે ભાઈ એ નથી સંગરતી, અમે કેવી રીતે સંગરીએ, આવી પરિસ્થિતિ ઊભી થઈ છે. ત્યારે આ વિડીયોના માધ્યમથી આપ સૌનું હું ધ્યાન દોરવા માગું છું કે આપણે પરિવાર સાથે અમુક ચર્ચા થવી જોઈએ, અમુક ધાર્મિકના નામે શાસ્ત્રોનું જ્ઞાન, સનાતન ધર્મ શું છે, આ બધું આપણે જાણવું જોઈએ. આવા બનાવો શું કામ બને છે એના ઉપર ગંભીરતાથી આપણે સૌએ નોંધ લેવી પડે. જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.